નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. મિત્રો, જો તમે પણ તમારા વાહન વેચવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, જો તમે તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે જો તમે અમારી પાસેથી વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપવામાં આવશે. જેથી કરીને જો તમે તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. મિત્રો, આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપવામાં આવશે, જેથી કરીને વિડીયો તમે આખો જોઈ લેજો, જેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની કન્ડિશન જોતા સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજી સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. આજે જે જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે તે 50 આણંદ મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો 40 હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કલર કન્ડિશન ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો 2014ના વર્ષનું ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરમાં ગિયરની વાત કરીએ તો તમને સાઈડ ગિયર જોવા મળશે. બ્રેકની વાત કરીએ તો ઓઇલ બ્રેક ટ્રેક્ટરમાં મળવાની છે. આ ટ્રેક્ટરમાં ડબલ ક્લચ મળી જવાનો છે. પીટીઓ ગિયર રિવર્સ ફોરવર્ડ બંને મળવાનો છે. આ ટ્રેક્ટરના સ્ટેરિંગની વાત કરીએ તો પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર મળવાનું છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાનું છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની બેટરીની કન્ડિશન પણ સારી છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 70% જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળે છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન જોવા મળી જવાનું છે. આ ટ્રેક્ટર રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમારે ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરી અને વધારે માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે ટ્રેક્ટરના માલિકના નંબર નીચે તમને મળી જશે. મિત્રો, આપણી ચેનલ ઉપરથી તમે કોઈ પણ વિડીયો જોઈ અને વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. અને આપણી ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ કંપનીના ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે આપણી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો. આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.